નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ભિલોડાની અસાલ GIDCમાંથી સરકારી અનાજ ઝડપાયું હોવાની માહિતી સાંપડી રહી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાની અસાલ GIDCમાંથી સરકારી અનાજ ઝડપાયું હોવાની માહિતી સાંપડી રહી છે, જે અંતર્ગત શારાફ એગ્રો પ્રાઇવેટ લિમિટેડમાં એક ટેમ્પોમાંથી ઘઉંના કટ્ટા ઝડપાયા છે. તો સાથે જ સરકારી ઘઉંના છન્નું કટ્ટા પર પંજાબ ગવર્મેન્ટનું લખાણ પણ જોવા મળ્યું છે, જે અંતર્ગત જિલ્લા એસઓજી અને ભિલોડા પુરવઠા વિભાગની કામગીરી સામે આવી છે. હિંમતનગરના દલાલ લાલભાઈ દ્વારા ઘઉં મોકલવામાં આવ્યા હતા, તો કોના ત્યાંથી ગરીબોનું અનાજ લાવ્યા, સમગ્ર બાબતે તપાસ હાથ ધરાઈ છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.